સમિતિ આપણા વિસ્તારની અંદર ચાલતા અન્યાય, અત્યાચાર, કોઈ પણ પ્રકારની આપણા વિસ્તારના થતા અત્યાચાર પર અત્યાચારની સામે અવાજ બનવાનું કામ આદિવાસી યુવા સમિતિ કરે છે, જે એક સંગઠન છે. જે આદિવાસી યુવા સમિતિ ઘોઘંબાની અંદર કોઈ પણ પ્રકારનું તમારે કામ હોય, પોલીસ સ્ટેશનને લગતું હોય, તાલુકા પંચાયતને લગતું હોય, કોઈ પણ જગ્યાએ નાનામાં નાનો માણસ આવે અને દરેકને આદિવાસી યુવા સમિતિ ઘોઘંબાની અંદર પોલીસ સ્ટેશનની અંદર કે કોઈ પણ જગ્યાએ ફોન આવે અને અડધી રાત્રે તમારું કામ પડતું હોય તે સમયે આદિવાસી યુવા સમિતિ તમને મદદ કરે છે. જે આપ સૌ વાકીફ છો. આદિવાસી યુવા સમિતિનું આજે એક વર્ષની અંદર આટલું કામ થયા બદલ આપ સૌ અહીંયા આટલી બધી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ આપ સૌનો હું આભારી છું. આદિવાસી યુવા સમિતિની અંદર અનેક પ્રકારના કામ કરેલા છે જે આપ સૌને જાણતા હશો. જેમ કે હાલમાં ચાલતી એક ઘોઘંબાની અંદર સ્કિલ ઇન્ડિયા નામની સંસ્થા હતી, જે આદિવાસી દીકરીઓને ખોટા સર્ટિફિકેટ આપી નર્સિંગ કોર્સ કરાવીને તમને નોકરી મળી જશે એક એમ કરીને તમારા ડોક્યુમેન્ટ છોકરીઓને જમા કરાયા હતા. તે સમયે આદિવાસી યુવા સમિતિને એક બેનનો ફોન આવ્યો હતો મારા પર અને એ સમયે અમે તે જગ્યા પર પહોંચી એ છોકરીઓના ડોક્યુમેન્ટ તથા જે તે પૈસા ભરવાની માંગ કરી હતી તે પૈસા ભરાયા વગર આદિવાસી યુવા સમિતિએ ડોક્યુમેન્ટ પરત અપાવ્યા હતા અને હજી સુધી અમુક છોકરીઓના ડોક્યુમેન્ટ બાકી છે. તે ટૂંક સમયની અંદર ડોક્યુમેન્ટ બધાના મળી જાય એના પછી જે બનતી કાર્યવાહી કરવાની છે તે બધી કાર્યવાહી અમે ટૂંક સમયની અંદર કરવાના છે. અને આવનાર સમયની અંદર આપણું સંગઠન એટલું મજબૂત બની ગયું છે કે દરેક ગામડે ગામડે સમિતિ બની ચૂકી છે અને આવનાર સમયની અંદર અમને જો પૂરતો સહયોગ મળ્યો અને દરેકે દરેક ગામની અંદર અમારું સંગઠન મજબૂત બન્યું તે સમયે આપ સૌનું કામ કરવા માટે અમે અડધી રાતે ઊભા રહીશું. અને આપણી વચ્ચે કોઈ પણ વ્યક્તિને તમે પૂછી લેજો કે આદિવાસી યુવા સમિતિ શું કામ કરે છે, તો આપ સૌ કોઈ આ જાણથી વાકીફ જ હશો. આદિવાસી યુવા સમિતિ એ બિનરાજકીય સંગઠન છે જે આદિવાસીઓ પર અત્યાચાર કે શોષણ કોઈ પણ પ્રકારનું આપણા સમાજના લોકો સાથે અત્યાચાર થાય તે સમયે આદિવાસી યુવા સમિતિ અડધી રાત્રે તમને ઊભી રહેશે. અને આપ